સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારની સાથે. તો મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, નજર કરી લે તેના પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને બેઠક મળી છે. આ બેઠક પણ ઘણી મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. જે મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે, ત્રણેય સેનાના પ્રમુખ વડાપ્રધાનના નિવાસસ્થાને પહોંચી અને બેઠકમાં ભાગ લીધો છે. હવે આગળની શું રણનીતિ હોઈ શકે છે, એક્શન પ્લાન હોઈ શકે છે, તેના પર ચર્ચા થશે. પીએમએ એનએસએ અજીત ડોભાલ સાથે પણ વાતચીત કરી છે. આ પહેલા તેમની સાથે પણ બેઠક કરી હતી. ત્યારે હવે ત્રણેય સેનાના પ્રમુખો સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વડાપ્રધાનને હવે શું આગળની રણનીતિ હશે તે મામલે અવગત કરવામાં આવશે. ત્રણેય સેનાના પ્રમુખ પીએમ નિવાસસ્થાને પહોંચી અને બેઠકમાં ભાગ લીધો છે. તો આ પહેલા સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહે પણ બેઠક કરી હતી અને હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ત્રણેય સેના પાંખોના પ્રમુખોની બેઠક ચાલી રહી છે, જેમાં અનેક મુદ્દા પર ચર્ચા થઈ શકે છે. ભારત સતત પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપી રહ્યું છે, પરંતુ હવે આગળ શું થઈ શકે છે, કયો પ્લાન અમલમાં આવી શકે છે, કઈ સ્ટ્રેટેજી હોઈ શકે છે, તેના પર ચર્ચા કરવામાં આવી રહી છે. તો જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણેય સેના પ્રમુખો સાથે બેઠક કરી રહ્યા છે. રાજનાથસિંહે પણ આ પહેલા બેઠક કરી હતી, તેમને પણ અનેક મુદ્દે ચર્ચા કરી હોવાની માહિતી સામે આવી રહી છે. ત્યારે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને પણ બેઠકનું આયોજન છે. ત્રણ સેનાના પ્રમુખો સાથે વડાપ્રધાન બેઠક કરી રહ્યા છે. જે રીતે ગઈકાલે રાત્રે પણ પાકિસ્તાને ભારતની 26 જગ્યાઓ પર હુમલા કર્યા હતા, મોટા સાધનોનો પણ ઉપયોગ કર્યો હતો, સાથે જ ડ્રોન હુમલા પણ થયા છે. કચ્છમાં છેક ભુજ સુધી પણ ડ્રોન આવ્યું હતું, તેને પણ તોડી પાડવામાં આવ્યું છે. એટલે ભારતીય સેના સતત જવાબી કાર્યવાહી કરી રહી છે, જડબાતોડ જવાબ આપી રહી છે, પરંતુ તેમ છતાં પણ હવે આગળ શું થઈ શકે છે તેના પર ચર્ચા કરવામાં આવી રહી છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી કામેશ ચોકસી. કામેશ, વડાપ્રધાન મોદીના નિવાસસ્થાને ત્રણેય સેના પ્રમુખોની બેઠક ચાલી રહી છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલ કૃષ્ણા, આપને જણાવી દઉં કે હાલની સ્થિતિની જો વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી મોદીએ મહત્વપૂર્ણ બેઠક યોજી હતી ને આ બેઠકને લઈને જો વાત કરવામાં આવે તો ત્રણેય સેનાના પ્રમુખ છે તેમની સાથે પીએમ આવાસમાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારની હાલની સ્થિતિની જો વાત કરવામાં આવે તો ભારત પાકિસ્તાનની જે તણાવની સ્થિતિ છે તેને લઈને અત્યારે જે વર્તમાન સ્થિતિ છે તેને લઈને તમામ બાબતો પર સમીક્ષા હાથ ધરવામાં આવી હતી. આ બેઠકની વાત કરવામાં આવે તો આ બેઠકમાં એનએસએ અજીત ડોભાલ સહિત અન્ય જે અધિકારીઓ હતા, સેનાના વડા હતા, એ તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રધાનમંત્રી મોદીને અત્યારની જે વર્તમાન સ્થિતિ છે તેની પડે પડની જાણકારી આપી હતી. જી.
જી, આભાર માહિતી આપવા માટે.